આજે આપણે માતાજીની ચૂંદડી લેવા ભાણવડ ગયા હતા. બધી લાલ કલરની લીધી, મસ્તીની બધી, કેવી મસ્તીની છે જોતા. અને હવે એક ભેડિયો ગરબો માતાજીનો ગાઈ નાખી, પેલું નોરતું છે ને એટલે. આવો નવ લાખને જાણ્યું માળિયા લો બળિયાળિયું, બાળા રે બોલાવે માતાજી આવો ને બિરદાળિયું.
ગરબો મેં તો હાસવીને જ રાખ્યો હતો. હું ગરબાને ક્યાંય મૂકવા જ નથી જાતી. આ ગરબાને હું પાછો ગંગાજળથી સાફ નવરાવી ગરબાને અને પછી સાંજે આપણે પેટાવશું, ત્યારે વળી પાછો ઉતારશું. ખોડિયારમાંનો ભેડિયો આવ્યો હે.
આ માતાજીની ચૂંદડી તો જો મસ્તીની લાલ લાલ એકદમ ચટકી અને જોયા જ રાખી એમ થાય. હું તો ચૂંદડી જોઈને હરખાઈ ગઈ.
પેલું નોરતું છે એટલે માતાજીની ચૂંદડી બધી બદલાવી નાખી, ગરબાને નવરાવી નાખવાનો. મંદિર તો મેં સાફ બે દી પહેલા કરી લીધું હતું, પણ આજ તો ખાલી મારે ચૂંદડી જ બદલાવવાની છે. ગંગાજળ નાખી દઈએ. સ્નાન કરાવું અંબે માડી, તે તમારું ધ્યાન ધરીને દરબારો જંગાવું રે. આવો આવો અંબે માતાજી, અમારે આંગણે માયા આવજો. આવો આવો અંબે માતાજી, અમારે આંગણે પધારજો. પીઠળ માને પ્રેમ ધરીને ચુંદડી માને ઓઢાડું રે. આવો આવો મંગેલાઈ માડી. દયાળી વિષ ભુજાળી બિરદાળી, લાલ ચટક ચુંદડી ગેલાઈ મને શોભતી, કાને કુંડળ નાકે નથડી માને શોભતી. પીઠાળમાં તું તો ધાર્યું અમારું કરતી.
આપણા માતાજી તૈયાર થઈ ગયા, મસ્તીના થઈ ગયા ને તૈયાર. જો બધાયને લાલ કલરની ચુંદડી ઓઢાડી, બધાયને લાલ કંકુથી ચાંદલા કર્યા, માતાજીનો ગરબો કર્યો અને હવે નવરાત્રિ શરૂ.